નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. પુષ્પકુંજ સોસાયટીમાં ગતરોજ વીજ કંપનીના હાઈ અને લો વોલ્ટેજના કારણે અનેક લોકોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા. વીજ કંપની વિરુદ્ધ આક્રોશ. સ્થાનિકોએ વીજ કંપની તેમની નુકસાનીના રૂપિયા ચૂકવે તેવી માંગ કરી. એઆઈએની ચૂંટણી પૂર્વે પ્રજાના પ્રશ્નોનું બેનર લગાવનાર અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન માટે અભદ્ર ટિપ્પણી થતા વિવાદ. 2 દિવસથી ફૂટી નીકળેલા મંડળથી લઈ અનાજ જેવા શબ્દ પ્રયોગ કર્યો હોવાનો આક્ષેપ. પાણી સહિત વિવિધ મુદ્દે 17 જેટલા સવાલોના બેનર લાગ્યા. નિષ્પક્ષ અને પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર ઉમેદવારની અપીલ કરાઈ. ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો. ગુનો નોંધાતા વ્યાજખોરોમાં પુનઃ ફફડાટ. ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ પુષ્પકુંજ સોસાયટીમાં ગતરોજ વીજ કંપનીના હાઈ અને લો વોલ્ટેજના કારણે અનેક લોકોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા હતા, જેના કારણે સ્થાનિકોમાં વીજ કંપની વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો. સ્થાનિકોએ વીજ કંપની તેમજ તેમને નુકસાનીના રૂપિયા ચૂકવે તેવી તેમને માંગ કરી હતી.
ભરૂચ શહેરમાં વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે, તો હવે ચોમાસાની ઋતુ માણ જામી રહી છે ત્યારે વીજ કંપની દ્વારા પૂરો પાડવામાં આવતો વીજ પુરવઠો લો અને હાઈ વોલ્ટેજના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણો ફૂંકાતા હોવાની બૂમ ઉઠી છે. ત્યારે ગતરોજ રાત્રિના સમયે ભરૂચ શહેરના ઝાડેશ્વર રોડ પર આવેલ પુષ્પકુંજ સોસાયટીના રહીશોને પણ આવી સમસ્યા વેઠવાનો વારો આવ્યો હતો, જેમાં સોસાયટીના રહીશોના અનેક મકાનોમાં વીજ પુરવઠો લો અને હાઈ વોલ્ટેજ થવાથી ફ્રીજ, એસી, સીસીટીવી સહિતના વીજ ઉપકરણો બગડી ગયા હતા અથવા ફૂંકાઈ જતા લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જેથી સ્થાનિકોએ વીજ કંપની સામે આક્રોશ વ્યક્ત કરી તેમને થયેલા નુકસાનીનું વળતર વીજ કંપની ચૂકવી આપે તેવી માંગ કરી છે.
ભરતભાઈ બ્રહ્મભટ્ટ, પુષ્પકુંજ સોસાયટી 50 નંબર. અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ 10-12 મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ? ગુજરાત સરકાર આપશે તે ગુજરાત ગવર્મેન્ટ આપશે કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે, જીઈ બોર્ડ આપશે? તો આ માટે અમને જણાવું છું કે આનું વળતર અમને મળવું જોઈએ.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળી વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી, આવા 10-12 ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે. અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરાય અહીંયા રાતના જ થાય છે.
શું માંગ છે તમારી?
તે જીબીએ અમારું જે નુકસાન થયું તેનું વળતર આપવું જોઈએ એવી અમારી માંગ છે.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી બોલું છું. ગત રાત્રિ દરમિયાન હાઈ વોલ્ટેજના કારણે પુષ્પકુંજ સોસાયટીમાં 10 જેટલા ઘરોમાં વીજ હાઈ વોલ્ટેજના લીધે કેટલાક ઘરોમાં પંખા, લાઇટ, ફ્રીજ ને એસી, ઘણું બધું ઇલેક્ટ્રિક ઉપકરણોને ઘણું નુકસાન થયું છે.
અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણી પૂર્વે પ્રજાના પ્રશ્નોનું બેનર લગાવનાર અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન માટે અભદ્ર ટિપ્પણી થતા વિવાદ ઊભો થયો છે. 2 દિવસથી ફૂટી નીકળેલા મંડળથી લઈ અનાજ જેવા શબ્દોનો પ્રયોગ કર્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. પાણી સહિત વિવિધ મુદ્દે 17 જેટલા સવાલોના બેનર લાગ્યા હતા. નિષ્પક્ષ અને પ્રજાના પ્રશ્નને વાચા આપનાર ઉમેદવારની અપીલ કરાઈ હતી.
એઆઈની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે તે પૂર્વે જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારમાં બેનર યુદ્ધ છેડાયું હતું, જે ચૂંટણીમાં અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશને ઝુકાવ્યું નથી, પરંતુ કોર્પોરેટ ચૂંટણીના રાજકારણમાં સતત મેદાનમાં આવી રોજબરોજ મુદ્દો ઉઠાવી રહી છે, જેમાં વિકાસ કે સહયોગ પેનલ મત કોને આપશોના મુદ્દે જે રહેણાંક વિસ્તારના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ કરી શકે અને તેમની વાત સાંભળી શકે તેવા વ્યક્તિને મત આપવા માટે અપીલ કરી રહી છે. અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન એ સતત બીજા વર્ષે બેનર લગાવી 17 જેટલા મુદ્દા આધારિત સવાલ બેનરમાં મૂક્યા છે, જેમાં નવા તળાવ, પાણીનો ભાવ, ખુલ્લી ગટરને બંધ કરવા, ટેક્સ તેમજ વિવિધ પ્રશ્નો બેનરમાં રજૂ કરવામાં આવ્યા છે. તો જનહિતમાં વિચારી યોગ્ય ઉમેદવારને મતદાન કરશો તેવી માંગ કરી હતી. આ અંગે ગુજરાત હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા અને મંત્રી ખુશાલ રાદડિયાએ જણાવ્યું હતું કે વર્તમાન ઇલેક્શનમાં જનતાના પ્રશ્નોની કોઈ ચર્ચા થઈ નથી. બેઝિક સુવિધામાં ગુજરાતમાં સૌથી વધુ મોંઘું પાણી મળે છે, સૌથી વધુ ટેક્સ આપી રહ્યા છે. રહેણાંક વિસ્તારની સામે અનદેખી કરાઈ રહી છે. ઉપર સુધી યોગ્ય રજૂઆત ના કરતા રહેણાંક વિસ્તારના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવતું નથી, ત્યારે આ રજૂઆત કરવા નીકળ્યા છે. આવા સમયે અમને અનાથ અને 2 દિવસમાં ફૂટી નીકળેલા કહે છે, અમને અપમાન કરી રહ્યા છે, ત્યારે ભ્રષ્ટાચાર કરી રહેણાંક વિસ્તારની અનદેખી કરી રહ્યા છે.
અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ ને અમારે આમાં કોઈ છે નહીં. અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી એસોસિએશનના ઇલેક્શનમાં અમે અમારી રજૂઆત કરી છે કે પ્રજાના આ બધા પ્રશ્નો છે, તો ત્યારે આ લોકોની અંદર એટલી બધી તમીઝ આવી ગઈ છે કે અમને કે તમે અનાથ છો, ત્યાંથી ફૂટી નીકળ્યા છો. ને એ તો ઠીક છે, અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી, નહીં સહયોગ કે નહીં વિકાસ. અમે એમ જ કહીએ છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે, ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે. આની પહેલાં એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા હતા, અડધા માણસોને એમનું રહેવા જતા હતા. અમે નોટિફાઈડ વાળાને બોલાવ્યો હતો કે તમે કોણ ડોન છો એ કે, એટલે અમે એને પૂછ્યું ભાઈ તમે કોણ? તો કે અમે ચૂંટાયેલા માણસો, પણ અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી. ને આવી તો એ લોકોની તમીઝ બે તમીઝ છે. સિક્યોરિટી વાળાને ઉભા રાખો, સિક્યોરિટી પોતાનો એજન્ટ, એની એજન્સી પોતાની, એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી. અંકલેશ્વર નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતાં પણ વધુ છે, પણ અહીંયા ક્યાં પૈસા વપરાય છે બતાવો.
ને માગણી કરી તો અમે ખરાબ. આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે. આ અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી, કે એસોસિએશને કર્યા નથી, કે નોટિફાઈડના પૈસા થયા નથી. છતાં પણ અમે પાણીની માગણી કરી, આની પહેલાં પણ પાણીની માગણી કરી. આજે ભરૂચમાં 20 રૂપિયા જીઆઈડીસી રેસિડેન્ટમાં મળે છે, વાપીમાં 20 રૂપિયા મળે છે. હવે આપણે અહીંયા 10 રૂપિયા ઘટાડ્યા. આની પહેલાં આપણે 10 રૂપિયાની વાત થઈ હતી. ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે 10 રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું. કેમ નથી જતા ગાંધીનગર? કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા? કોઈને રજૂઆત કરવી નથી, બસ પોતાના કામ કરવાના છે, મલાઈઓ ખાવાની છે અને ભ્રષ્ટાચાર કરવાના. આ ચોખ્ખો આરોપ છે મારો. ને એના માટે ડિબેટ કરજો, સામે બેસે, બહાર પાડે, ટેન્ડરો બહાર પાડે. ને અમે તો આરટીઆઈ, કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની હારે, નકર અમે આરટીઆઈ કરીને બધું માગી.
અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મંત્રી ખુશાલ રાદડિયા. આપણા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા લોકોના પ્રશ્નો છે એમની માંગણી કરવામાં આવી છે. હાલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું ઇલેક્શન છે, પણ જનતાના મુદ્દાની કોઈ ચર્ચા થતી નથી. આમ પબ્લિક નોટિફાઈડની ટેક્સ પેયર છે. વર્ષોથી ગુજરાતનો વધારેમાં વધારે ટેક્સ ભરનારી રહેણાંકની આ પબ્લિક છે. એમને બેઝિક સુવિધાની અંદર મોંઘામાં મોંઘું પાણી મળે છે. એમના માટે વારંવાર રજૂઆત કરવામાં આવી, પણ એમને ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ વિસ્તારની અંદર તળાવનો પ્રશ્ન છે. ઘણા સમયથી રહેણાંક વિસ્તાર તરફથી તળાવનો પ્રશ્ન ઉઠાવવામાં આવે છે. આ પ્રશ્નને પણ એટલું મહત્વ આપી અને લોકોને પાણી મળે, લોકોની સુખાકારી માટે મૂળભૂત જરૂરિયાત પાણી છે. કેન્દ્ર સરકારની પણ યોજના છે હર ઘર નળ હર ઘર જળ, પણ આ વિસ્તારની અંદર કયા દ્વેષભાવથી રહેણાંક વિસ્તારને જોવામાં આવે એ ખબર પડતી નથી. અને અહીંયા લગભગ લગભગ ભાવ ઘટાડા પછી 35 રૂપિયા કેએલ રહેણાંક વિસ્તારની અંદર આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું પાણી અંકલેશ્વરના રહેણાંક વિસ્તારને મળે છે.
ભરૂચમાં ગતરોજ વ્યાજખોર ઝુંબેશના પ્રારંભથી ફરિયાદીઓમાં વિશ્વાસ જાગતા એ ડિવિઝન પોલીસ મથકમાં ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો છે. ગુનો નોંધાતા વ્યાજખોરોમાં પુનઃ ફફડાટ ફેલાયો છે.
ભરૂચમાં ગતરોજ પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોર વિરુદ્ધ ઝુંબેશ અને જાગૃતિ સેમિનારનું આયોજન કરાયું હતું, જેમાં ઉપસ્થિત લોકોને પોલીસ વિભાગ દ્વારા વ્યાજખોરો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી કરી અને જો કોઈ વ્યાજખોરોના ત્રાસથી ભોગ બનેલા હોય તેવા વ્યક્તિઓને ન્યાય અપાવવા માટે બાંહેધરી અપાઈ હતી. જેના ભાગરૂપે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના ફરિયાદી માલતી રાજેશભાઈ અંબાલાલ ધોરાવાલા, રહેવાસી ધોળકુઈ બજાર, બરાનપુરા, ખત્રીવાડનાઓએ પ્રફુલ ઉર્ફે ગણેશ ફરસુભાઈ મુસાવાલા પાસેથી રૂપિયા 60,000 વ્યાજે લીધા હતા, જે રૂપિયાના માસિક 10% વ્યાજ ચૂકવી, જે પૈકી રૂપિયા 42,000 ફરિયાદીએ આરોપીને ચૂકવી દીધેલા હતા. તેમ છતાં બાકી નીકળતા નાણાં માટે બળજબરીપૂર્વક માગણી કરી તેમજ પૈસા નહીં આપે તો ટાંટિયા ભાંગી નાખવાની તથા મારી નાખવાની વગેરે ધમકીઓ આપી હતી. જો કે આ પ્રફુલ મુસાવાલા પાસે નાણાં ધીરધારનો પરવાનો હોવા છતાં સરકારે નક્કી કરેલા વ્યાજ દર કરતાં ઊંચું વ્યાજ લીધું છે. જેથી એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાએ તેના વિરુદ્ધ આઈપીસી કલમ 384, 504, 506(2) મુજબ અને નાણાં ધીરધાર અધિનિયમ કલમ 40, 42 ADEનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની વ્યાજખોરોના સામેની પુનઃઝુંબેશને લઈને વ્યાજખોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
આમોદના નાગસમા વિસ્તારમાં આવેલ ચાર રસ્તા પાસે તૂટી ગયેલ ગટરનો સ્લેબ છેલ્લા કેટલાય વર્ષોથી રિપેર કરવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો. આમોદ નગરના ચાર રસ્તા પાસે મીનાક્ષીબેન રમેશભાઈ પ્રજાપતિના ઘર પાસે મુખ્ય માર્ગની લગોલગ બાજુમાં આવેલ પાણીની ગટરનો સ્લેબ છેલ્લા 5 વર્ષથી વધુના સમયથી તૂટી ગયો છે. જાણે તંત્ર પણ મોટી હોનારતની રાહ જોઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આ મુદ્દે આમોદના રહેવાસી મીનાક્ષીબેન પ્રજાપતિ 11થી વધુ વખત આમોદ નગરપાલિકામાં સત્તાધીશોને અરજી આપી હોવા છતાં નગરપાલિકાના તંત્રના પેટનું પાણી હાલ્યું નથી તેમ લાગી રહ્યું છે. આજ દિન સુધી તૂટી ગયેલી ગટરના મુદ્દે આમોદ નગરના સત્તાધીશો દ્વારા કોઈપણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી ન હતી, જેના પગલે લોકોએ પોતાની સમસ્યાને વાચા આપવા મીડિયાનો સહારો લેવો પડ્યો. આમોદ નગરપાલિકાના તંત્ર વહાલાદમનાની નીતિ વાપરતા હોય તેવી ચર્ચાના પગલે સ્થાનિક લોકોમાં આમોદ નગરપાલિકા વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા તાકીદે નિરાકરણ લાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદની મીડિયાએ અગાઉ પણ આમોદ નગરપાલિકાના અંધેર વહીવટ સામે લોક સમસ્યા અંગે વાચા આપવા પારદર્શક સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, સત્તાધીશોના કાન આમર્યા હતા, જેના પગલે રાતોરાત લોક સમસ્યાનું નિરાકરણ લાવ્યા હતા. જે સંદર્ભે ગામ લોકોએ મીડિયાનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
નગરપાલિકામાં કેટલા 11 એપ્લિકેશન આપી છે. મારા ઘરના આંગણે ગટરનો ખાડો પડેલો છે, એના માટે કોઈ એનો રસ્તો નથી. મેં પોતે જાતે આવીને જે પ્રમુખ છે તેને પણ હું કહી ગયેલી છું, તો પણ એ લોકો એનો કોઈ ઉકેલ લાવ્યા નથી અત્યાર સુધી. ને બાજુની સાઈડનું કામ થયું છે, પણ મારા ઘરનું હજુ પણ થયું નથી.
કેટલી અરજીઓ આપેલી છે તમે?
11 એપ્લિકેશન આપેલી છે.
કેટલા સમયથી અરજીઓ આપો છો?
એક 5 વર્ષની છે, ગણી કાઢો ને. 5 વર્ષથી, 7 વર્ષથી તો ઘરનો આંગણે ખાડો જ છે. મારા મિસ્ટર મરી ગયા ત્યારનો
હજુ સુધી તમારું કામ
કોઈ નિકાલ નથી આવ્યો હજુ.
આજે તમને અહીંયા આગળ શું જવાબ મળ્યો?
આજે એવું કીધું કે જ્યારે થશે ત્યારે બાંધકામનું કામ થશે ત્યારે થશે.
રાજદીપસિંહ મનહરસિંહ.
શું થયું હતું અહીંયા આગળ?
હવે આ છેલ્લા 3 વર્ષથી અહીંયા આગળ આ નગરપાલિકાવાળાને અમે કેટલી અરજીઓ આલીએ છે તોય કશું કરતા નહીં. ને ત્યાં આગળ અમે હતું તો તાત્કાલિક અરજી આપી તો એ થઈ ગયું. તો અહીંયા આગળ અમે છે તે અમે કેવા, આ 3 વર્ષથી આવું ને આવું છે, કેટલોને તકલીફ પડે છે આના લીધે થઈને.
તો તમે શું કહેવા માંગશો આ વિશે?
હવે અમે તો શું કહીએ, અમને અરજી આપી આપીને અમે તો થાકી ગયા છે.
હવે એ કંઈક કરે તો સારું આવે. આની આગળ આ ચોમાસું હોય આવ્યું, બધું પાણી અંદર જાય અને પછી એનું પાણી બહાર આવે.
હવે સમય છે વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો CT news.
Narayan વિદ્યાલય ભરૂચ, ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय शक्तिनाथ भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા ગામ ખાતે આવેલ ખોડલધામ મંદિરના 12મા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે ગામની સ્કૂલના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામ ખાતે આવેલ ખોડલધામ મંદિરના 12મા પાટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિરના મહંત ગણેશભાઈ આહિરની ઉપસ્થિતિમાં સવારથી જ પૂજા અર્ચના, હોમ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો સાથે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવમાં અતિથિમાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ શ્રી સોમદાસ બાપુ સાથે આહિર સમાજના આગેવાનોએ હાજરી આપી હતી. આ પાટોત્સવમાં આસપાસના ગામ સહિત અંકલેશ્વરના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને મા ખોડલના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ગામની સ્કૂલના બાળકોને સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે દર રવિવારના રોજ દૂર દૂરથી દર્શન કરવા આવતા ભક્તો તેમજ ગામના સ્કૂલના બાળકો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તથા શ્રી ખોડલધામ મંદિર, અંકલેશ્વર. આજે અમે 12મો પાઠોત્સવ ઉજવી રહ્યા છે માતાજીનો, ખોડિયાર માતાજીનો. એમાં અમે 2000 માણસનું રસોડું બનાવી ભક્તોને અમે મહાપ્રસાદ જમાડી રહ્યા છે. અહીંયા મા ખોડિયારના સ્થાને મા સૌના મનોરથ પૂરા કરે છે, મા સૌના દુઃખ દર્દ પૂરા કરે છે.
દર રવિવારે પણ અમે મહાપ્રસાદીનું આયોજન કરી સ્કૂલના બાળકો બે ગામના, એક સરફુદ્દીન બોરભાઠા સ્કૂલના બાળકો પર 180થી 190 છોકરાઓ અહીંયા હર રવિવારે જમે છે તથા જે ભક્તો અમારા મંદિરમાં આવે છે એ પણ મહાપ્રસાદીનો દર રવિવારે લાભ લે છે. એવા અમે માતાજીના શુભ કાર્ય અને માતાજીની પ્રેરણાથી અમે આ બધા કાર્યો કરીએ છીએ. આજે પણ માતાજીના 12મા પાઠોત્સવ નિમિત્તે અમે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે અને અમે આ ઉજવણી કરી રહ્યા છે. જય માતાજી, ઓમ નમઃ શિવાય.
ભરૂચના તવરાથી શુક્લતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર એક ફાર્મ હાઉસ નજીક નિકોરા ગામના યુવાનોની બાઇક વૃક્ષ સાથે ભટકાતા બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળ પર જ મોત નીપજ્યા હતા. આ મામલે સ્થાનિક પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
ભરૂચ તાલુકાના નિકોરા ગામના તાળકુંડી ફળિયામાં રહેતા 28 વર્ષીય કમલેશ જયંતિભાઈ વસાવા ગતરોજ રાત્રે 11:30 કલાકે પોતાના મિત્ર વિપુલ પટેલની બાઇક નંબર GJ 16 DR 3320 લઈને અન્ય મિત્ર મયુર લાલાભાઈ પટેલ સાથે ઝાડેશ્વર ચોકડી ખાતે જમવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચના તવરાથી શુક્લતીર્થ ગામ તરફ જવાના માર્ગ ઉપર ઝાડ સાથે ધડાકાભેર બાઇક ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ બંને યુવાનો ઘરેથી રાત્રિના નીકળ્યા હોય સવાર સુધી પરત નહીં આવતા પરિવારે શોધખોળ કરતા બંનેનું અકસ્માતમાં મોત નીપજ્યું હોવાનું જાણ થતાં પરિવારજનોમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો હતો. આ અકસ્માતમાં મૃતક કમલેશભાઈ વસાવાના ભાઈ હરેશ વસાવાએ સ્થાનિક પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના પ્રાથમિક શાળા પિરામણના પ્રવેશોત્સવમાં કન્યા કેળવણી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
ઉજવણીની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત પ્રમુખ આરતીબેન પટેલ, તાલુકા પંચાયત સભ્ય ફેમિદાબેન મહેતા તથા રૂટ લાયઝન અને કેળવણી નિરીક્ષક શ્રીમતી ભક્તિબેન કોસમિયા ઉપસ્થિત રહ્યા હતા. મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આંગણવાડીના ભૂલકાઓ, બાલવાટિકાના બાળકો, ધોરણ 1થી 8માં નવા પ્રવેશ પામેલા તથા પુનઃ પ્રવેશ પામેલ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક તથા કીટ અર્પણ કરી પ્રવેશ કરવામાં આવ્યો હતો. પ્રવેશ ઉત્સવની ઉજવણીમાં દાતા જુબેરભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર, 100% હાજરી ધરાવતા, પુસ્તકાલયની સુંદર કામગીરી કરનાર કન્વીનર વિદ્યાર્થીઓ, જ્ઞાન સેતુ જ્ઞાન સાધનામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ કરનાર, ગણિત વિભાગ પ્રદર્શનની સુંદર કામગીરી, એનએમએમએસમાં મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓ ઉપરાંત પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓનું મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું.
નબીપુર ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 યોજાયો. જિલ્લા કક્ષાના અધિકારી સહિત શાળાઓના શિક્ષકગણ સહિત ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા.
ગુજરાત રાજ્યમાં હાલમાં સરકાર દ્વારા કન્યા કેળવણી સાથે શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાઈ રહ્યો છે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર કન્યા શાળા અને આંગણવાડી દ્વારા સંયુક્ત રીતે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચ જિલ્લા કક્ષાએથી શૈલેષ કાસુંદ્રા, અશોકભાઈ મકવાણા તથા તાલુકા પંચાયતના સભ્ય દાઉદભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ કન્યા શાળાની છાત્રાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. કુમાર શાળાના બાળકે પોતાના વક્તવ્યમાં પર્યાવરણ ઉપર વિશેષ ભાર મૂકી વૃક્ષારોપણને મહત્વ આપવા જણાવ્યું હતું. બંને શાળાના આચાર્યોએ વાલીઓની બાળકો પ્રત્યેની જવાબદારી અંગે ધ્યાન દોર્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી અને ધોરણ 1માં પ્રવેશ મેળવનારા બાળકોને પ્રવેશ અપાયો હતો. સમારંભના અંતે કન્યા શાળાના પટાંગણમાં આમંત્રિત મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું.
આજરોજ કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ નિમિત્તે જે આપણે નાના બાળકોને સ્કૂલમાંથી પ્રવેશ આપવાનો છે, એમના માટે જે અહીંયા આપણે પ્રોગ્રામમાં ઉપસ્થિત થયા છીએ કે સરકારની વિવિધ લક્ષી યોજનાઓ અંતર્ગત કે નાના બાળકો જે છે, આપણે ઘરેથી એમના ઘરના વાતાવરણમાંથી સ્કૂલના વાતાવરણ તરફ લઈ જવા માટેનો એક મહા ઉત્સવ છે કે જેને આપણે આજરોજ ઉજવી રહ્યા છીએ. તેમજ આજરોજ જે આપણે ડિજિટલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા નિમિત્તે જે આપણા માનનીય વડાપ્રધાન સાહેબ છે કીધું કે ભાઈ કન્યા કેળવણી, કે કન્યા કેળવણી કરશું તો જ આપણે સામાજિકમાં જે અત્યારે જે છે એને આપણે સુધારી શકશું. એટલે અત્યારે જે આ પ્રસંગને અનુરૂપ એક જ વસ્તુ છે કે ભાઈ શિક્ષણ હશે તો જ આપણે આગળ વધી શકશું અને દુનિયા સાથે તાલ મિલાવી શકશું.
વાલિયા તાલુકાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
વાલિયાના વાગલખોડ ગામની પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાલવાટિકાના 21 બાળકોને અને આંગણવાડીના 4 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના બાળકોને દફતર આપી તિલક ચંદન કરી મીઠું મોઢું કરાવી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે શાળાના તેજસ્વી બાળકો, વિશેષ સિદ્ધિવાળા બાળકો, 100% હાજરી ધરાવતા બાળકો અને ગત વર્ષે પ્રથમ નંબર લાવનાર બાળકોને તેમજ વિવિધ પરીક્ષામાં પાસ થનાર બાળકોને ભેટ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાલિયાના આરએફઓ બીઆરસી ભવન ખાતેથી નેહાબેન તેમજ વાગલખોડ ગામના સરપંચ કમળાબેન, ડેપ્યુટી સરપંચ રમીલાબેન, એસએમસી સભ્યો તેમજ ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શાળા પ્રવેશોત્સવ ઉજવણી કાર્યક્રમ હેઠળ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાની મોસાલી પ્રાથમિક શાળા, મોસાલી નવીનગરી, મોસાલી સરકારી હાઈસ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની શરૂઆત મહેમાનોના સ્વાગત, પ્રાર્થના ગીત અને પુસ્તકો આપીને કરવામાં આવી હતી. બાલવાટિકા, ધોરણ 1 અને આંગણવાડીમાં પ્રવેશ પામનાર 40 જેટલા બાળકોને દફતર, નોટબુક, કીટ, રમકડા, પુસ્તકો ભેટ આપવામાં આવ્યા હતા. જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ તરફથી બાળકોને સ્કૂલ બેગ કીટ આપવામાં આવી હતી. 1થી 8માં પ્રથમ આવનાર તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સરકારી માધ્યમિક શાળા મોસાલી ખાતે પણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ધોરણ 9માં 113 બાળકો અને ધોરણ 11માં 21 બાળકોનો પ્રવેશ ઉપસ્થિત મહેમાનોના હસ્તે આપવામાં આવ્યો હતો. તેમજ પ્રથમ, બીજા અને ત્રીજા નંબરે આવનાર બાળકોને પણ તેમજ વિવિધ પરીક્ષામાં પાસ થનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ ઉપસચિવ ભગતસિંહજી ગોહિલ દ્વારા પોતાના વક્તવ્યમાં બાળકોને શિક્ષણ ક્ષેત્રે ખૂબ આગળ વધવા હાકલ કરાઈ હતી. સરકારની વિવિધ શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, અન્ય પરીક્ષાઓ અને સરકારની વિવિધ યોજનાઓ માટે લાભ લેવા માટે જણાવ્યું હતું. સરકારની તમામ યોજનાઓ અંગે સુંદર સમજ પણ આપી હતી. દરેક બાળક એક એક વૃક્ષ વાવી તેની કાળજી લે તેમ તેમણે જણાવ્યું હતું અને ત્રણેય શાળામાં સમગ્ર કાર્યક્રમનું સંચાલન બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું.
વાલીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જે બદલ તેઓનો આભાર માનવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહેમાનોના હસ્તે ત્રણેય શાળામાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સમગ્ર માંગરોળ તાલુકામાં બીઆરસી હીરાભાઈ ભરવાડ તેમજ તેઓની ટીમ દ્વારા પ્રવેશોત્સવ બાબતે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકારશ્રીએ વિવિધ સ્કીમ્સ જેવી કે સ્કૂલ્સ ઓફ એક્સલન્સ, નમો લક્ષ્મી, નમો સરસ્વતી, જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના, આ બધી સ્કોલરશીપ્સ સ્કીમ્સ અને અલગ સ્કીમોના કારણે શાળામાં એકચ્યુઅલ એનું ઇમ્પ્લિમેન્ટેશન થાય છે કે નહીં એ ચકાસ્યું. ડિજિટલ એજ્યુકેશનમાં પણ દરેક સ્કૂલમાં ડિજિટલ બોર્ડ્સ આવ્યા છે, લેપટોપ્સ આવ્યા છે અને જે બાળકોનું રિપોર્ટ કાર્ડ છે એ પણ ઓનલાઈન એની ડેટા એન્ટ્રી થાય છે અને એ અમે ચકાસ્યા છે. આ ઉપરાંત વૃક્ષારોપણ કાર્યક્રમ થકી વૃક્ષોનું જતન કરીએ અને જે આપણું વૃક્ષોનું આવરણ છે એનું ઇમ્પ્રુવમેન્ટ થાય એનો પણ સરકારશ્રીનો પ્રયત્ન છે. આઈસીડીએસના અધિકારીઓ પણ અત્રે ઉપસ્થિત હતા, એટલે પોષણક્ષમ આહાર બાળકોને મળે, ચાહે આંગણવાડીના હોય, બાલવાટિકાના હોય, પ્રાથમિક શિક્ષણના હોય, તો એના સરકારશ્રીના પ્રયત્નો છે એ પણ અમે ચકાસ્યું. એમાં પણ રાજ્ય સરકારશ્રી અને કેન્દ્ર સરકારશ્રી ખૂબ સારી પ્રોવિઝન કરે છે. આપણું રાજ્ય સરકારનું જે બજેટ છે 3,32,000 કરોડનું, એમાં 55,000 કરોડ જેવી સબસ્ટેન્શિયલ અમાઉન્ટ ફક્ત ને ફક્ત શિક્ષણ વિભાગ માટે ફાળવવામાં આવેલ છે. તો રાજ્ય સરકારશ્રીની જે આ શિક્ષણ માટેની નેમ છે એ ગ્રાઉન્ડ લેવલ ઉપર ચરિતાર્થ થતી હોય એવું દેખાય છે.
આછોદ સાર્વજનિક હાઈસ્કૂલમાં આજરોજ તારીખ 27/6/2024એ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો હતો, જેમાં ધોરણ 9 અને 11ના 169 વિદ્યાર્થીઓને શાળા પ્રવેશ અપાવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગુજરાતીમાં સુંદર પ્રાર્થના રજૂ કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ઉસ્માન સુતરિયા દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત સાથે પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઉપસ્થિત મહેમાનોનું પુસ્તક આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોના હસ્તે શાળાના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે શાળાના વિદ્યાર્થીઓ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહેમાનો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન અને સચિવ રાનપરિયાએ આજના શાળા પ્રવેશોત્સવ પ્રસંગે પ્રેરક ઉદ્બોધન કરી આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમના અંતમાં વિદ્યાર્થીઓ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ધોરણ 12ની વિદ્યાર્થીનીએ કર્યું હતું. કાર્યક્રમના અંતિમ ચરણમાં શાળાના પટાંગણમાં સરગવા અને લીમડાના છોડનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ મહેમાનોએ શાળા પરિસરની મુલાકાત લઈ શાળાની પ્રગતિ માટે આશીર્વાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગર સચિવાલયના એનર્જી અને પેટ્રોકેમિકલ્સ ડિપાર્ટમેન્ટના સચિવ હર્ષિલ પી રાનપરિયા, લાયઝન અધિકારી અને સીઆરસી આમોદ ગૌરાંગ સોલંકી, બીઆરસી આમોદ આસિફ પટેલ, સંસ્થાના પ્રમુખ વલીભાઈ પટેલ, વાલી મંડળના પ્રમુખ સબ્બીર પટેલ, એસએમડીસીના તમામ સભ્યો અને મોટી સંખ્યામાં ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. વાલિયા તાલુકાના ડોડવાડા સિલુડી ગામે શ્રી જય માતાજી આશ્રમ શાળામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો.
વાલિયાના ડોડવાડા સિલુડી ગામની જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી જય માતાજી આશ્રમ શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત મહેમાનો અને ધોરણ 1ના બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય અને પુષ્પગુચ્છ દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ ધોરણ 1ના બાળકોનું સ્વાગત કરી તેમને તિલક કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ પણ યોજવામાં આવ્યું હતું, જેમાં દરેક મહેમાનો અને આચાર્ય તેમજ વાલીઓ અને બાળકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સંસ્થાના સ્થાપક દેવુભા કાઠી, પ્રમુખ.
આવતીકાલે તારીખ 29/6/2024ના શનિવારના રોજ 66 કેવી અર્બન સબસ્ટેશનમાંથી નીકળતા 22 કેવી જીએચબી ફીડર ઉપર વીજ લાઇન શિફ્ટિંગનું કામ કરવાનું હોવાથી અંકલેશ્વર શહેરના Keshav Park, Radhe Park, Green Park, Christian Society, Bridgenagar, United Complex, Zamzam Apartment, National Plaza, Kothiwala Complex, Balaji Complex, Ukai Colony વિસ્તાર, police staff quarter, Suruchi hotel વિસ્તાર તથા પિરામણ ગામમાં સવારે 9 વાગ્યાથી સાંજના 4 વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. કામગીરી પૂર્ણ થયાથી કોઈપણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. પુષ્પકુંજ સોસાયટીમાં ગતરોજ વીજ કંપનીના હાઈ અને લો વોલ્ટેજના કારણે અનેક લોકોના વીજ ઉપકરણો ફૂંકાઈ ગયા. વીજ કંપની વિરુદ્ધ આક્રોશ. સ્થાનિકોએ વીજ કંપની તેમની નુકસાનીના રૂપિયા ચૂકવે તેવી માંગ કરી. એઆઈએની ચૂંટણી પૂર્વે પ્રજાના પ્રશ્નોનું બેનર લગાવનાર અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન માટે અભદ્ર ટિપ્પણી થતા વિવાદ. 2 દિવસથી ફૂટી નીકળેલા મંડળથી લઈ અનાજ જેવા શબ્દ પ્રયોગ કર્યો હોવાનો આક્ષેપ. પાણી સહિત વિવિધ મુદ્દે 17 જેટલા સવાલોના બેનર લાગ્યા. નિષ્પક્ષ અને પ્રજાના પ્રશ્નોને વાચા આપનાર ઉમેદવારની અપીલ કરાઈ. ઊંચા દરે જરૂરિયાતમંદ લોકોને નાણાં ધરીને ઊંચું વ્યાજ વસૂલનાર સામે એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કર્યો. ગુનો નોંધાતા વ્યાજખોરોમાં પુનઃ ફફડાટ. આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.